લીલીયા તાલુકાના ભેંસવાડા ગામે સરદાર સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવ્યું છે. ત્યારે લીલીયા તાલુકાના ભેંસવાડી ગામે ગોપાલભાઈના સૌજન્યથી આપવામાં આવેલ સ્ટેચ્યુનું આજરોજ ભેંસવાડી ખાતે સરદાર સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ ત્યાંના સ્થાનિક ધારાસભ્ય મહેશ કસવાલાના હસ્તે કરવામાં આવ્યું. ગોપાલભાઈના દ્વારા જે સરદાર સાહેબની પ્રતિમા ગામે ગામ આપવાના નિર્ધારને ધારાસભ્ય દ્વારા બિરદાવવામાં આવેલ આ તકને ભેંસવાડી ગામના સરપંચ પ્રતિનિધિ ભરતભાઈ ઠુમ્મર, તાલુકા ભાજપ પ્રમુખ ભનુભાઈ ડાભી, મહામંત્રી ગૌતમભાઈ વિછિયા, જિગ્નેશ સાવત, જિલ્લા પંચાયતના સદસ્ય વિપુલભાઈ દુધાત, ભીખાભાઈ ધોરજીયા ઉપસ્થિત રહ્યા હતા.
કોઈ રાજનો મોહ નથી. ઇતિહાસના પન્ના ખોલજો. આ બાળક અહીંયા બેઠું છે, એને ઇતિહાસ જોયો નથી, ઇતિહાસની ખબર નથી, રાજનીતિ શું કહેવાય એ ખબર નથી, રાજનીતિનો ઇતિહાસ શું છે એ ખબર નથી, દેશની સત્તા કોના હાથમાં છે કોના હાથમાં નથી એને ખબર નથી. પરંતુ એ બાળક હજી અક્ષર જ્ઞાન પૂરું નથી, પણ એને એટલો અહેસાસ એના મનની અંદર છે, એટલો નિશાસો છે કે કાશ આઝાદ હિન્દુસ્તાનના પહેલા વડાપ્રધાન સરદાર પટેલ હોત તો. એ નિશાસો એના મનની અંદર છે. હું તમે પણ કરી શકીએ કે કાશ દેશના પ્રધાનમંત્રી, પ્રથમ પ્રધાનમંત્રી સરદાર પટેલ હોત તો. કેમ ન થયા આપણે બધા જાણીએ છીએ. હમણાં જ સરદાર પટેલની જયંતિ હતી. હું ટીવી ઉપર એક બહુ મોટા વિશ્લેષકની સાથે બેઠો હતો. ઇતિહાસને કેવી રીતે ખોટી રીતે રજૂ કરવાની ચેષ્ટાઓ આજે પણ એ લોકો કરે છે. મને ખબર છે કે કોંગ્રેસની સત્તર કમિટીઓ, પ્રાદેશિક કમિટીઓના મત લેવામાં આવ્યા, એના ઠરાવ લેવામાં આવ્યા, ત્યારે પંદર પ્રાદેશિક કમિટીઓએ સરદાર પટેલ પ્રધાનમંત્રી બને એના માટેના ઠરાવો રજૂ કર્યા. બે કમિટીએ અન્ય પ્રધાનમંત્રી બને એના માટેના ઠરાવ કર્યા. એક પણ સત્તર માંથી એક પણ પ્રાદેશિક કમિટીએ જવાહરલાલજી નહેરુ માટે ભલામણ નથી કરી કે ઠરાવ નથી. એક પણ ઠરાવ, સત્તર માંથી એક પણ કોંગ્રેસ કમિટીનો ઠરાવ જવાહરલાલજી નહેરુ માટે નથી. પંદર સરદાર માટે છે, બે અન્ય વ્યક્તિ માટે. અને છતાંય દેશના પ્રધાનમંત્રી કોણ બન્યા? કયું કપટ હતું વિચાર કરો ને. ઇતિહાસને એમ કહેવામાં આવે છે વિશ્લેષકો દ્વારા, આજે પણ આ દેશનું પાપ કરી રહ્યા છે, ઇતિહાસને તોડી મરડોને પેશ કરી રહ્યા કે એ પ્રધાનમંત્રીની ચૂંટણી નહોતી, એ તો કોંગ્રેસના અધ્યક્ષની ચૂંટણી હતી. વાત સાચી છે, એ કોંગ્રેસના અધ્યક્ષની ચૂંટણી હતી, હું સ્વીકારું છું. પરંતુ અંગ્રેજ સરકારે ઠરાવ કર્યો હતો બ્રિટિશની પાર્લામેન્ટમાં કે કોંગ્રેસના અધ્યક્ષ જે હોય એમને દેશના પ્રથમ પ્રધાનમંત્રી તરીકેનું આમંત્રણ આપવું.